તો જ્ઞાનનો નાશ કરવા વાળી છે, અને રોગની પેટારી છે, કલહનો તો દરવારો જ છે. ગુણ તો ધારી કીધું જ્ઞાન બટ મારી જ્ઞાનનો નાશ કરવાનારી એવી વાસના છે ને, એનાથી બચાવે ગીરધારી સદગુરુ મહારાજ બચાવે. તો કોતો કો નિમિત્ત કહું જન જીન મોલ લીનો, ગુણાગુણ ચીનો ખેદ મોદ ભયો જીનો હે. કયો કામ ઓખો જટ કરે હઠ દેત પોખો, ભયો ધોખો ભારી મન સુતા મંત્ર લીનો હે. અગ્રગાડી દાર ગુરુ યા પેરે ચડો તાર તું, કયો ધની માન્યો યાતે ભૂત બલ કીનો હે. તો ભાઈ એક માણસે એક માણસને ભૂતને વશ કરવાનો મંત્ર, આ તો ઉદાહરણ છે. ભૂતનો વશ મંત્ર કરવાનો તો સદગુરુ જ આપી શકે, બાકી કોઈ કને મંત્ર નથી ભૂતને વશ કરવાનો. ભૂત આ ખરેખર મન છે અને એને બીજો કોઈ મંત્ર જ નથી. એને વશ કરવાનો તો સદગુરુને પ્રણવનો મંત્ર જે સોહંગ પ્રણવ છે તે જ છે. તો એક મિત્રે એકને એક ભાઈને ભૂત વશ કરવાનો મંત્ર શીખાયો, તે ભૂતને તો પછી આવડો કામ સીંધે ને ઓલો ડેમ બાંધી નાખ, ઓલું બાંધે, આયો બાંધી નાખ, હું બંગલો બાંધી નાખ તો બાંધી નાખે, હું બાગ બનાવી દે તો બાગ બનાવી દે. ભાઈ ભૂતને હું મનના લાડવાને હું વાર થાય, બધા મનના લાડવા હોય છે, સમજાય? એવું કઈ હોતું નથી. મૂર્ખોને સમજાય એના મનના લાડવા. હા, અને પાછો એ તો ઘડીકમાં કામ કરી આવે ને પાછો ડારો દીધો, કામ ન દીધું હું તને જ ખાઈ જઈશ, ભલે તે મને સાધી લીધું, હે ભલે મને નોકર બનાવ્યો, પણ જેદી કામ ન દે તેદી હું તને ખાઈ જઈશ. એટલે ઓલો તો નારાજ થઈ ગયો ને જેને શીખડાયો હતો ને મંત્ર એમની પાસે ગયો કે તમે મંત્રે મને શીખાયો, મેં સીધે કર્યો, ભૂતે વશ થયું, પણ હા હારું કામ ન દ્યું ને તો મને એમ ખાઈ જશે. એમ દારો દીધો કે જયારે કામ ન દીધું ને મને સાધ્યું ભલે તે, હે મારો સંગી ભલે બન્યો, પણ હું છે ને કામ ન દે તો હું તને ખાઈ જાઉં, હા કહેતો નહીં કે હા. તે આ ભાઈ તો હાવ થઈ ગયા, હે તાવ સડી આવ્યો ને પહોંચી આવ્યો. એટલે મેં મને તમે કે શીખડાયું પણ આ મારું આમ છું મારે તો કાંઈ વાંધો નહીં, વશ કર્યો છે ને તો હા. તો કે દીકરાને કામ જે કરાવવું એ કરાવીને પછી કહેવાનું, એક વાહડો ખોડ અહીંયા આવે ત્યારે કહેજે કે આ આંગણામાં વાહડો ખોડ અને વાહડા માથે સડને ઉતર, હું બીજા કામમાં બોલાવું ત્યારે હું આવશે. હે તો આ મન ત્યારે હરખો રહેશે.
કે આ જે ખરેખર પ્રણવ સોહંગ રૂપી જે ખરેખર વાહડો છે ને, એ વાહડા માથે આ મનને સડાવો ને ઉતારો, સડાવો ને ઉતારો. આ ભૂત છે, ભૂતને કામ ખપે, નકા ભૂત ખાઈ જાય. મનને નવરું રાખી દ્યો ને તો ઈ ખાઈ જાય આપણને. માટે આ વાહડા માથે સડાવો, નામ રૂપી વાહડા માથે સડાવો ને ઉતારો, સડાવો ને ઉતારો. હે, આ તો સડે ને ઉતરે એનું આપણે ધ્યાન રાખવાની, બરાબર સડી રહ્યું છે ને ઉતરી રહ્યું છે, બરાબર સડી રહ્યું છે ને ઉતરી રહ્યું છે. નકા તો એ ત્યારે સટકી જશે, તમે ધ્યાન નહીં રાખો તો. બરાબર નીચું આવ્યું ઉપર ગયું, નીચું આવ્યું ઉપર ગયું, તો બરાબર કામમાં રહેશે, તો કઈ નહીં કરી શકે. ને જો કામ ન દીધું ને તો એ તમને ક્યાંય મૂકી આવશે ને શું તમારી પાસે એ ખરેખર કરાવી લેશે એ તમને પછીથી ખ્યાલ આવશે, પસ્તાશો પછીથી ક્યારે કરાવી લેશે એ તમને ખબર નહીં રહે. ઈ છે આ ભૂતનો ખેલ. માલા વાલા સજ્જનો, ભૂત આ દુનિયામાં મન સિવાય બીજું કોઈ નથી, આ મન સિવાય બીજું કોઈ દેવ નથી. અને મને પૂછો તો હે, મન જ બરે સિદ્ધ થાય છે ત્યારે જ પરમાત્મા સિદ્ધ થાય છે. એટલી બધી મનની જરૂરિયાત છે. માટે મનને રોડ ઢોળ ન મેલો, મનને કેવું રાખવું જોઈએ. આ મન ઉપર જ બધો આધાર છે. મન જેનું બગડ્યું એના અનંત જન્મો બગડી ગયા, ને અનંત જેના બગડ્યા હોય ને જેનું મન સુધરી ગયું એના અનંતે સુધરી ગયા, માની લેજો. આમાં કઈ વાલ્મીકને કે માલાને કે જેસરને કઈ રંગા પારાધીને ખરેખર સજન કઈ કઈ વેશ્યાને કે વાર લાગીને બિંગલા વેશ્યાધીને, તો મારા વાલા મનને ઠીક ઠાક રાખવું એ જ બરાબર. ખરેખર અહીંયાથી જ શરૂઆત કરજો કે જે મન અપવિત્ર રહી ગયું તો ભૂત જેવું છે, ને પવિત્ર મન છે તો મિત્ર જેવું છે. કઈક કામો આપણા સિદ્ધ કરી દેશે મોટા મોટા. જો મન મિત્ર બની ગયું તો, સમજાવીને મિત્ર બનાવ્યું તો, હે પ્રેમથી મિત્ર બનાવીને એને સાચું જો સમજાવી દીધું તો એ મન જ નિયાલ કરી દે, એટલો બધું મદદરૂપ કરે છે આપણને. તો રઘુપતિ ગણપતિ વાકપતિ તીન પ્રતિ નિત પ્રતિવંદ જાય કૃપા પ્રતિબંધંગડ પ્રતિહત ભય કુબંધ. તો ભગવાન વિષ્ણુ, ગણપતિજી અને દેવી સરસ્વતી વાણીની દાતા, એ બધાને હું વંદન કરું છું કે મારો આ ગ્રંથ નિર્વિઘ્ને સમાપત્ય જેમની કૃપા કરુણાથી થયો છે. તો સભા જીતીએ પ્રતાપ તેન, સભા જીતીએ પર આપ, સભા જીતીએ કો ઢાપ હે, સભા જીતીએ કો જાપ. આ ગ્રંથ છે એ ખરેખર સભામાં વિજય અપાવવા વાળો છે.
તો તન શુદ્ધાવિધ तन को पवित्र करी मन को पवित्र करे, तीर्थ स्नान को जान यश जान है। मन को विशुद्ध करी जीव को प्रबोध करे, तीर्थ के यश का श्री ग्रंथों द्वारा ज्ञान है। ताते सभा जीती है ग्रंथ हरदयाल मोक्ष पंथ, भेद छिद जड़ ग्रंथि महाबुद्धिमान है। जैसे ऊंच नीच मीच काशी बीच मोक्ष लहे, तीनों देव वर दीनो 16 तीनों मान है। તો એ ભાઈ, આ મનને પવિત્ર કરવા માટે ખરેખર આ બધા સાધનો છે, પણ જે કંઈ કરો એ મનને પવિત્ર થાય એટલા માટે કરો, બીજી કોઈ ઈચ્છાથી કોઈ કાર્ય ન કરો. જેટલું તમે સત્કાર્ય, તીર્થ, વ્રત, દાન, જપ, તપ જે કંઈ કરો એ મનની શુદ્ધિ માટે કરો, કોઈ આશાઓથી ન કરો, હે કોઈ અપેક્ષાઓથી ન કરો. નકા એ તો દુઃખનો જ આપણે હાથે કરીને દુઃખ વોરી લઈએ છીએ. જ્યારે અપેક્ષાઓ સેવીને આપણે સત્કર્મો કરીએ છીએ, જે કંઈ વ્યવહાર કરીએ છીએ, એ બધામાં અપેક્ષા ન હોવી જોઈએ. હે એ તો ઉપરાંતાથી હોવા જોઈએ, તો એ બધા મોક્ષના સાધન બની જશે. તો વેદ શાસ્ત્ર યુગ કાલ ત્રેન સુર નરવા દ્રવ્ય લોક, હે પ્રણામ મુનિ સે મુક્તિ દ્વાર શિવ. ઓ હે તો ઓને પ્રણામ હોય પરમાત્મા શિવ કલ્યાણ રૂપ જો ઘટોઘટ બિરાજી રહ્યા છે, તેને આ પ્રાપ્ત કરવા માટે બધા ગ્રંથો અને આ બધા સત્સંગો, બધી કથાઓ, જે બધો કઈ પ્રવૃત્તિ થાય છે તો એ પરમાત્માની પ્રાપ્તિ માટે થાય છે. બધું બીજા શેના માટે નહીં. મુક્તિનો એક જ દ્વાર છે, અમૃત ઈ જ છે, બાકી સારો વિશ્વ ઝેર છે, ઝેર છે, ઝેર છે. દેખાય, સંભળાય, વિચારાય, હે ચિંતન થાય, બુદ્ધિથી નક્કી થાય, એવું બધું ઝેર છે, ઝેર છે, ઝેર છે. ઝેર ઘણા દી ખાધું, હજી સંતોષ થયો નથી. હે ગુમાવી રહ્યું છે, પાછા લોટો, પાછા લોટો. હવે અમૃત પીઓ. પરમાત્માએ બે હામા રાખ્યા છે મનુષ્યને માટે, હવે અમૃત પીઓ. ઝેર ઘણો પીધો, હજી આટલા વર્ષો સુધી આ જન્મમાં પીધો તોય કઈ લાગતું નથી. હવે કેટલો હે વિચારો કાંઈ રહ્યું નથી. 25 વર્ષ, 50 વર્ષ, 35, હે 70, 80, 90 હો સુધી ગણાય, હે પણ કાંઈ હાથમાં રહ્યો નથી. એ ઝેરમાં કાંઈ હાથમાં નહીં આવે. હવે અમૃતનું બેંક બેલેન્સ કરો. આટલા દી આ કર્યું, હવે ભૂલી જાઓ, ભૂલી જાઓ.
ડરીએ મત, ડરીએ મત. તમે કોઈ કર્મ ઘણા થઈ ગયા છે, ના, એ કર્મ તો છે રૂના ઢગલા જેવા, હે મોટા પહાડ જેવો, મેરુ જેવો ઢગલો હોય મોટો કપાસનો, અને એક દિવાળી બાકાની નાખીએ તો એને બાળી નાખે. એમ પરમાત્માનું નામ એવું છે, પરમાત્માનું ચિંતન એવું છે, એ જન્મો જન્મના પાપો એક દિવાળી હરગી જશે. પણ નિષ્કામ, નિષ્કામ, નિષ્કામ બનો, નિષ્કામ બનો. ત્યાગો, અપેક્ષાઓ, આશાઓ, તૃષ્ણાઓને દૂર રાખો. શાંતિ લેવી હોય, આનંદ લેવો હોય, મનુષ્ય જન્મને સફળ કરવો હોય તો સદગુરુ પરમાત્મા આ સંત હરદયાલ કૃત ઉપદેશનો આપને સર્વને પરમાત્મા તમારી બુદ્ધિમાં પ્રેરણા કરે, અનુકરણ કરાવે, હિંમત આપે, એને સમજવાની બરાબર હે તીવ્ર બુદ્ધિ આપે, જેના માટે સદગુરુદેવ કી.